બીજી તરફ અરવલ્લીમાં કોંગ્રેસ દ્વારા ગેસ એજન્સી વિરુદ્ધ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. અરવલ્લીના ભિલોડામાં આશાપુરા ગેસ એજન્સી વિરુદ્ધ કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. તો ભિલોડામાં આશાપુરા ગેસ એજન્સી સામે ગ્રાહકો પાસેથી વધુ રૂપિયા લેવાના આક્ષેપ સાથે રજૂઆત કરવામાં આવી છે. રાંધણ ગેસના સિલિન્ડર પાછળ નિયત ભાવ કરતા 200 રૂપિયા વધુ લેવાનો આક્ષેપ છે. ત્યારે આ અંગે કોંગ્રેસ સમિતિના ભિલોડા તાલુકા પ્રમુખ કાંતિભાઈ ખરાડી દ્વારા અરજી કરવામાં આવી છે. રાંધણ ગેસના સિલિન્ડરનો ભાવ કરતા વધુ ઉઘરાણી કરતા અરજી થઈ છે. ગોડાઉનમાં 50થી વધુ સિલિન્ડરો રાખી નાગરિકોના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. ગેરકાયદેસર ગોડાઉનમાં એજન્સીની ઓફિસથી 500 મીટર દૂર 4 ગોડાઉન રાખવામાં આવ્યા હોવાના આક્ષેપ કરી કોંગ્રેસ પ્રમુખ દ્વારા ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. સાથે ગેસના સિલિન્ડરના ભાવમાં ગેરરીતિ આચરવા બદલ ગેસ એજન્સી સામે પગલાં લેવા પણ માંગણી કરી છે.
તાલુકામાં આશાપુરા ગેસ એજન્સી દ્વારા એક મોટું ગેરરીતિ આચરી એવું અમને લોકો દ્વારા જાણવા મળ્યું હતું. તેમાં તપાસ કરતા આશાપુરા ગેસ એજન્સી દ્વારા એજન્ટો દ્વારા જે ગેસના બાટલો જેની કિંમત બજાર કિંમત હાલ 830 રૂપિયા હતી અને જે એજન્ટો દ્વારા એ બોટલની કિંમત એક એક હજાર હજાર રૂપિયા અથવા 1100 રૂપિયાની બોટલો એ લોકો ગ્રાહકોને વિતરણ કરે છે. આમ જોતા તપાસ કરતા બજારમાં ગેસ એજન્સીથી ખાલી 500 મીટર દૂર બજારમાં ગોડાઉનો રાખી ગેરકાયદેસર બોટલોનું વિતરણ કરે છે. તપાસ કરતા બીજું કે રેસિડેન્સ એરિયામાં પણ એ લોકો ગોડાઉનો રાખી ભાડે રાખી અને બોટલોનું વિતરણ કરે છે. જો આ ગોડાઉનમાં વિસ્ફોટક થાય તો એનો જવાબદાર કોણ? જવાબદાર અધિકારી છે કે પછી ગેસ એજન્સીવાળા છે? તો એની યોગ્ય તપાસ કરી ઘટતું કાર્યવાહી કરવા વિનંતી.